નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં ડુંગરી શેરપુરા ફાટક પાસે હેપ્પી હાર્ટ પ્રે સ્કૂલનો શુભારંભ કાર્યક્રમ યોજાયો. શાળાની પાયાવિધિ બાળકોના હસ્તે રાખવામાં આવી. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં ડુંગરી શેરપુરા ફાટક પાસે નાના ભૂલકાઓ માટે હેપ્પી હાર્ટ પ્રે સ્કૂલનો શુભારંભ કાર્યક્રમ યોજાયો, જેમાં ભરૂચ નગરપાલિકાના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, વોર્ડ નંબર 2ના કાઉન્સિલર સલીમભાઈ અમદાવાદી, હેમેન્દ્રભાઈ કોઠીવાલા, ઇબ્રાહીમભાઈ કલકલ, સામાજિક કાર્યકર્તા અબ્દુલભાઈ કામથી, લાલા ટ્રાન્સપોર્ટ બંધુઓ અયુબભાઈ એન્જિનિયર, જૈનુદ્દીન કોન્ટ્રાક્ટર અને મીડિયા મિત્રો સાથે સાથે સ્થાનિક વિસ્તારના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શાળાની પાયાવિધિ વર્લ્ડ હ્યુમન બ્લાઇન્ડ સેન્ટરના બાળકોના શુભ હસ્તે કરવામાં આવી હતી. હેપી હાર્ટ પ્લે સ્કૂલના ફાઉન્ડર રિયાઝ પટેલે જણાવ્યું હતું કે વર્લ્ડ હ્યુમન બ્લાઇન્ડ સેન્ટરનો બાળકોના શુભ હસ્તે પાયો રોપી સમાજમાં એક નવી શરૂઆત થાય એ હેતુથી કરવામાં આવ્યો. ડુંગરી વિસ્તાર અને તેની આજુબાજુના બાળકો ઉત્તમ શિક્ષણ પ્રાપ્ત કરે તે હેતુ સાથે કરી રહ્યા હોવાનું જણાવ્યું.